સમાચારો, કચ્છના માંડવીમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના ભારે વરસાદને પગલે જ અહીં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદ બાદ સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યા છે. સોસાયટીઓમાં જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. 13 ઇંચ વરસાદ ખાબક્યા બાદ લોકોનો હાલ બેહાલ થઈ ચૂક્યા છે. તો આપ જોઈ રહ્યા છો, સોસાયટીઓમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પ્રકારની પરિસ્થિતિને કારણે જનજીવનને ભારે અસર પહોંચી છે. લોકોને જાણે કે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. જાણે કે સોસાયટી અને રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તે પ્રકારની તસવીરો અહીંથી સામે આવી રહી છે. હાલ જે પ્રકારે 13 ઇંચ જેટલો વરસાદ અહીં ખાબકી ચૂક્યો છે, ત્યારબાદ લોકોના હાલ પૂરી રીતે બેહાલ થઈ ગયા હોય તેની આ તસવીરો સાક્ષી પૂરી રહ્યું છે. ભારે વરસાદને પગલે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હાલ પાણીના લીધે લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ રહ્યું છે, જેને કારણે લોકોને ઘરવખરી અને જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ લેવાની હોય તે લેવા માટે પણ તેઓ બહાર ન નીકળી શકે તે પ્રકારની પરિસ્થિતિ હાલ અહીં જોવા મળી રહી છે. જોકે રાજ્યના કેટલાય વિસ્તારોમાં આ પ્રકારની પરિસ્થિતિ છે. તો કચ્છમાં ભારે વરસાદ બાદ અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે, જેમાં મુન્દ્રાના ધ્રબ અને ઝરપરા ગામ સંપર્ક વિહોણા થયા. ધ્રબ ગામ પાસે આવેલા કોઝવે પર ભારે પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ગામમાં પૂરની શક્યતાને લઈને લોકોમાં ચિંતા છે. પૂરની સ્થિતિના કારણે નદી પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. તો મુન્દ્રાના ધ્રબ અને ઝરપરા ગામ સંપર્ક વિહોણા થઈ ગયા છે. કચ્છના કેટલાય વિસ્તારોમાં આ પ્રકારે ભારે વરસાદને કારણે પરિસ્થિતિ ખરાબ થઈ ચૂકી છે, જેને કારણે કેટલાય ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. હાલ પૂરની પરિસ્થિતિને પગલે કોઈ જાનમાલને નુકસાન ન થાય તે માટે ખાસ જે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભારે વરસાદ બાદ હાલ ગામો સંપર્ક વિહોણા થતા ત્યાં રાહત માટેની કોઈ કામગીરી હાથ ધરાય તેની રાહ લોકો જોઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ચારે તરફ પાણી જ પાણી છે, જેને કારણે લોકો સાથેનો સંપર્ક કરવો એ રેસ્ક્યુ ટીમ માટે પણ અડચણરૂપ બની રહ્યો છે. તો કચ્છ જિલ્લામાં જાણે કે બારે મેઘ ખાંગા થયા છે. કચ્છના માંડવીમાં 11.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. માંડવીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભુજ માંડવી રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
કચ્છમાં અત્યારે જે 4 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ તો હવામાન ખાતાની આગાહી છે એ પ્રમાણે કચ્છના જે કાંઠાળ વિસ્તાર છે એની અંદર વરસાદ અત્યારે ખૂબ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે માંડવીનો જે રસ્તો છે, માંડવી ભુજનો રસ્તો અહીં બંધ કરવામાં આવેલો છે, કારણ કે આગળ કંઈ જઈ શકાય એવું નથી, પાણી પાણી થઈ ગયેલું છે, જેના કારણે બંને બાજુથી રસ્તાઓ બંધ થઈ ગયા છે. પવન પણ જોરદાર આવી રહ્યો છે અને હવામાન ખાતાની આગાહી પ્રમાણે વરસાદ હજુ પણ વધે એવી શક્યતાઓ પણ છે. અહીં વાહન વ્યવહાર બધો થંભાવી દેવામાં આવ્યો છે અને અહીંયા જે લોકોને અવર જવર પણ બંધ કરી દેવામાં આવી છે. તો કાંઠાળ વિસ્તાર જે છે એની અંદર વરસાદ વધારે પડી રહ્યો છે. રાજેન્દ્ર ઠક્કર, માંડવી, કચ્છ.